જય શ્રી કૃષ્ણ. સુરીલી સ્વર સામ્રાજ્ઞીની સ્પર્ધા નંબર 29માં હું સુરીલી સોનલ લાખાણી યવતમાલથી સુરીલી સ્વર સામ્રાજ્ઞીની ગ્રુપની દ્વિતીય વર્ષગાંઠ નિમિત્તે સુનીતા દીદીને હાર્દિક શુભેચ્છાઓ સાથે ખૂબ ખૂબ વધામણી આપું છું અને દરેક સુરીલી સખીઓને પણ હાર્દિક શુભેચ્છાઓ સાથે શુભકામનાઓ. સુનીતા દીદીએ ગ્રુપ બનાવ્યો, સુરીલી સખીઓનો ગ્રુપ બનાવ્યો, ગ્રુપમાં અવસર આજે રે. સુનીતા દીદીને વધામણી આપું, સુરીલી સખીઓને વધામણી આપું, ગ્રુપમાં અવસર આજે રે, ગ્રુપમાં અવસર આજે રે. ગ્રુપની દ્વિતીય વર્ષગાંઠ આજે, ગ્રુપની દ્વિતીય વર્ષગાંઠ આજે, વધામણીઓ ગવાય રે, વધામણીઓ ગવાય રે. સુરીલી સખીઓ સાથે મળીને, સુરીલી સખીઓ સાથે મળીને આનંદ મંગળ ગાય રે, આનંદ મંગળ ગાય રે, આનંદ મંગળ ગાય રે. આપણા આ અદ્વિતીય ગ્રુપની બીજી વર્ષગાંઠ પર સૌ સુનીતા દીદીને તેમજ ગ્રુપની સર્વ સુરીલી સખીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ધન્ય છે આપણા આ અદ્વિતીય ગ્રુપને અને ધન્ય છે આપણા અદ્વિતીય ગ્રુપ એડમિન સૌ સુનીતા દીદીને. તમો ગ્રુપને હંમેશા ઉત્સાહી અને ઉર્જાવાન બનાવી રાખવા માટે સતત પ્રયત્નશીલ રહો છો. આપના પ્રયત્નો ખૂબ જ સરાહનીય છે, જે આટલી સફળતાપૂર્વક ગ્રુપનું સંચાલન કરો છો. આપણા ગ્રુપના દરેક વયના સદસ્યો છે, જેઓ ખૂબ જ પ્રતિભાશાળી છે. કોઈ કવયિત્રી છે તો કોઈ લેખિકા છે. તે દરેક પ્રતિભાશાળી સદસ્યને હું દિલથી વંદન કરું છું. પણ ઘણા સદસ્યો પોતાની પ્રતિભા અને છુપાયેલા કલાગુણોને ભૂલી ગૃહસ્થ જીવનમાં વ્યસ્ત થઈ ગયા હતા. પણ સુનીતા દીદીએ એ સર્વને ગ્રુપમાં સદસ્ય બનાવી પોતાની છુપાયેલી અને ભૂલાયેલી પ્રતિભાને ઓળખવા અને નવજીવનમાં પુલકિત બનાવવા માટે પ્રેરિત કર્યા.
હવે તે દરેક સદસ્ય નિત્ય નવી રીતે પોતાની કલાગુણોને સહુ સમક્ષ પ્રસ્તુત કરતા અનેરો આનંદ અનુભવે છે. તે માટે આપ ધન્યવાદને પાત્ર છો. હા સુનીતા દીદી, આપ ધન્યવાદને પાત્ર છો. આપે આપેલા દરેક ટાસ્ક અને સ્પર્ધામાં ભાગ લઈ પોતાના વિચારો, કલાગુણોને ગ્રુપમાં પ્રસ્તુત કરતા દરેક સદસ્યોનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે. તેમના યોગદાનથી જ ગ્રુપ સમૃદ્ધ બન્યો છે અને આપણા ગ્રુપને નવા વિચારો અને દૃષ્ટિકોણ મળ્યા છે. દરેક સ્પર્ધાના આપણા નિર્ણાયક ગણોને પણ હાર્દિક ધન્યવાદ છે. તેઓ નિષ્પક્ષ અને જ્ઞાનવર્ધક નિર્ણયો આપે, તેમની વિશેષ યોગ્યતા દરેકને વધુ વિકસિત કરી થયેલી ભૂલોને સુધારી આગળ વધવાની પ્રેરણા આપે છે. તમે આપેલા દરેક સર્ટિફિકેટ દરેક માટે એક અલગ જ અનુભવ અને ઉત્સાહવર્ધક છે. આપણા સૂરીલી સ્વર સામ્રાજ્ઞીની પરિવાર માટે પ્રેમ, ખુશી અને યાદોની અનેક વર્ષગાંઠ અવનવા ઉત્સાહથી ઉજવતા રહીએ એવી શુભકામનાઓ પાઠવું છું. આવો સર્વ સુરીલી સખીઓ સાથે મળીને ગ્રુપની બીજી વર્ષગાંઠ ઉજવી અનેરો આનંદ ઉત્સવ મનાવીએ અને નિત્ય ગાઈએ કે બાર બાર દિન યે આયે, બાર બાર દિલ યે ગાયે, બાર બાર દિન યે આયે, બાર બાર દિલ યે ગાયે, ગ્રુપ રહે હજારો સાલ, યે હમારી હૈ આરઝૂ. ગ્રુપ રહે હજારો સાલ, યે હમારી હૈ આરઝૂ. ફરી એકવાર દ્વિતીય વર્ષગાંઠની હાર્દિક શુભેચ્છાઓ, ઘણી ઘણી વધામણી સાથે. જય શ્રી કૃષ્ણ.